પુણેમાં ઝીકા વાયરસના કેસ વધી રહ્યા છે અને અત્યાર સુધીના 5 દર્દીઓને તેની પુષ્ટિ થઈ છે અને પુણેમાં ઝીકા વાયરસના ગર્ભવતી મહિલાને પણ સંક્રમિત 6 મહિનાની સગર્ભા મહિલાનું સેમ્પલ પરીક્ષણ માટે મોકલવામાં આવ્યા હતા અને જે બાદ તે વાતની આ પુષ્ટિ થઈ છે કે મહિલાનો વાયરસના કોઈ ગંભીર રીતે લક્ષણ ન હોવા છતાં તેને નિરીક્ષણ હેઠળ રાખી સારવાર કરવામાં આવી રહી છે. અને દરમિયાન આ જાણવું અગત્યનું કે ઝીકા વાયરસ કેવી રીતે ફેલાય છે કે સગર્ભા સ્ત્રીઓમાંથી બાળકમાં ફેલાય છે. અને તબીબો કહેવામાં કે ઝીકા વાયરસના મચ્છરનો જન્મ રોગ છે કે જે ડેન્ગ્યુની જેમ મચ્છર કરડવાથી થાય છે કે ઝીકા વાયરસ કિસ્સામાં ભય છે અને વ્યક્તિને બીજા ચેપ લગાવી શકે છે અને આ વિસ્તારમાં નોંધાયેલા ચેપમાં વ્યક્તિને લોકોમાં ફેલાવેલા જોખમમાં સમય સારવારમાં ન કરતા તે ખતરનાક સાબિત થઈ શકે છે. અને સગર્ભા સ્ત્રીઓમાં છે કે થઈ કે જે જીડીબી હોસ્પિટલમાં અંકિત કુમારમાં કહેવામાં કે ઝીકા વાયરસના વ્યક્તિમાં આવી સ્થિતિમાં ગર્ભવતી મહિલાના ચેપમાં લાગતા પુણેમાં ઝીકા વાયરસના ફેલાઈ રહ્યો છે હોવાની આ ઘટનામાં ગર્ભવતી દરમિયાન નિયમિત પ્રોટોકોલ અનુસાર સારવાર આપવામાં આવેલા બાળકમાં ચેપનું જોખમ ઘટાડી શકાય છે. એના મહિલા ડોક્ટરની દેખરેખ હેઠળ રાખવામાં આવે કે પેટમાં બાળકની હલચલ જાણવા માટે તેનું અલ્ટ્રાસાઉન્ડ કરવામાં આવે છે અને આ કિસ્સામાં માતાની કાળજી લેવા ખૂબ જ મહત્વનું છે અને એટલા માટે કારણ કે ઝીકા વાયરસના બાળકોના શરીરમાં પ્રવેશના કારણે સ્વાસ્થ્ય બગાડે કારણ કે બગાડ સમસ્યા થઈ શકે. ઝીકા વાયરસના તાવ, સાંધાનો દુખાવો, માથાનો દુખાવો, આંખોની લાલાશ અને કેવી રીતે લક્ષણ કરવું અને ઘરની આસપાસ પાણી ન જમા ન થવા દો અને ફૂલ સ્લીવ પહેરવો અને ચેપગ્રસ્ત દર્દીઓ હોવા તેવા વિસ્તાર ન જશો. Subscribe my channel.